ભરૂચ જિલ્લાના જંબુસર પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો. ભરૂચ જિલ્લાના જંબુસર, આમોદ, વાગરા સહિત ભરૂચ જિલ્લા પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો, જ્યારે કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસ્યો હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. જંબુસર નગરના નુરાની સોસાયટી વિસ્તારમાં પાણી ભર્યા હોવાના પણ સમાચાર પ્રાપ્ત થયા છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી આગાહી અનુસાર જિલ્લાભરમાં ક્યાંક સાર્વત્રિક વરસાદ તેમજ ક્યાંક ભારે વરસાદ વરસી રહ્યો છે. ઉપરવાસમાં પડેલા ધોધમાર વરસાદને પગલે નર્મદા ડેમની જળસપાટીમાં વધારો થયો છે.
નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝના માધ્યમથી વાત કરીએ તો આજ સવારથી ભરૂચ જિલ્લાના જંબુસર, આમોદ અને વાગરા પંથકમાં મેઘાની મહેર જોવા મળી રહી છે. મેઘો ધીમી ધારે અમી વરસાદ, જાણે કાચું સોનું વરસાવતો હોય એ રીતે ધીમી ધારે વરસી રહ્યો છે. જગતના તાત માટે આ વરસાદ જે છે કાચા સોના સમાન છે. ધીમી ધારે મેઘો જે છે એ પોતાની અમી વર્ષાના છાંટણા કરી રહ્યો છે, માટે ખેડૂતોમાં ખુશાલીનો માહોલ જોવા મળે છે. જંબુસર અને આમોદ પંથક વાગડાને ભરૂચ સહિત સવારના જ વાદળોથી ઘેરાયેલું હતું અને લગભગ સાડા બાર એકની આજુબાજુમાં અમી છાંટણાની શરૂઆત થઈ ગઈ છે. બે દિવસ પહેલાં સખત ગરમી અને ઉકળાટના કારણે ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા હતા. ખેડૂતોએ જાણે જેને કહી શકાય કે ચિંતામાં ગળકાવ થયા હોય એમ આકાશ તરફ મીટ માંડી હતી. શ્રાવણ માસ પૂરો થઈને ભાદરવાની જ્યારે શરૂઆત થઈ ગઈ છે ત્યારે આ મેઘાની મહેર એ ખેડૂતો માટે આશીર્વાદ સમાન છે. Kanam express news, reporter Ramesh Parmar.